વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. ડોશા કહું છો અબરસા આશી કરશો આજે પાછી આ
હા, હું તો હારું કેળે બેળે. હાય.
તાને
આહા, કુલર લા કુલર.
કુલર લાયો, જબરજસ્ત કુલર લાયો છો
હા, મસ્ત કુલર લાયો ડોહા.
તાના.
લા મીકી દો ઘરમાં.
હાલે જા દે મેં 15,000 રૂપિયા લીધા.
કેટલા?
15,000 રૂપિયા.
આ વખતે ઉનાળો ડોહા હારો જશે મારે.
હા, પોની બોની માં રેટ છે પાછી.
હારું.
ડાયરેક્ટ શોપ ના પાડી હો.
એ હા,
આમાં ચિંતા જેવું નહીં, કુલર લાવી દીધી છે. અને અમે બપોરે ઊંઘવા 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 ચિંતા નહીં. આ ગરમી કેટલી પડે છે.
લઈ જાઓ તાય પોણી તાય લઈ જાઓ બાટલા.
હા, કોણ હતો?
પોણી બાટલા લાવ્યો અને ફ્રીજ નહીં ઘરમાં.
ઓહો, હા, તે વાંધો નહીં.
આપણો ફ્રીજ છે. આજ તો આપણે કુલર લાવી દીધું એટલે સારું.
મને ડોશી ગરમીનું નહીં રહેવાતું, એમ ગરમીનું નહીં રહેવાતું.
હા, કશો વાંધો નહીં ડોહા. હવે તો કુવો જતા આવો, મોટર બોટર ચાલુ કરતા આવો.
આ ગરમી એક તો.
કંકુતરી લાયા લાવ. હા હા, કશો વાંધો નહીં, આવશું લગનમાં. જો તઈ જતા આવો.
હા હા, એ હા, આવજો.
હા. એ હા.
આ ના ના કિશન આ કીધું લે એકલા પેલો પંખું એક તે હોશ કરે. મારો બેટો મારું હોપડતો નહીં અને એ હાથ એક પંખા ખૂણામાં જઈને પડેલો અને ટાટા સોયલો છે હવા ખાય અને અમર તકડી મેલ છે. જો ઊંઘો લેબડો. આ તો ભાઈ સારું છે તે કુદરતી આ સોયડો બોયડો છે ને તે આપણા રહીએ ને કે આવી ગરમીમાં રવાય.
ઓના કરતા તો સિટીમાં તમે જુઓ ને તો એક તો સાધનોનું પ્રદૂષણ અને એક તો બફારો મારતો અને ગરમીનું સોયો નહીં સોયો.
આ તો ભાઈ હવે આપણા ગૈરાનું કોણ હોભરે કયો ભાઈ? કોઈ હોભળવા માંગતું નહીં.
ખરેખર
અને એના આટલો કહે તો આટલો બધો ટણો સડી જાય.
પહેલાં
સારું વેચ જેવડું પાહું મારું બેટું.
તમે આકામ રાખ્યો નહીં ને પાહો.
હવે ભાઈ એક ના એક છે એટલે હું અત્યારે કશું કીધું નહીં. હા પોપટલાલ, એ આવો
પોપટભાઈ આયા.
હા, શેવું છે ભાઈ કયો?
ભાઈ. શું તમારે જેવું છે કયો? અમારે તો આ જો ને આ તો ટાઢો સોડો છે ને તે બેઠા છે તે સારું છે.
હા,
ઘેર તો એ
એ તો ટાઢો સાયલો હોય સાથે હારું બેઠા તો નકર બફાળા પડી રહ્યું પડે. હા, ઓવા
વાત સાચી ભાઈ, સાચી વાત સાચી તમારી. કયો કાકા
સમય સમયનો મોન છે ને.
એ તો ઠંડુ થવું હોય તો એસી બેસી લાંબી પડે, કુલર બુલર લાવવું પડે, એમને ના ઠંડુ થવાય ભાઈ. હા, તાના.
ભાઈ જો ભાઈ ઓમાં કેવું છે, આપણા જોડે પૈસા નહીં, રૂપિયા નહીં, આપણા જોડે એસી ન ખાઈએ,
હા, આ બોકરા તોરે આગળ મજૂરી કરો કે અત્યારે નહીં, ઘઉં ઘઉં વાઢવાનું ચાલુ જ છે બધા.
કોઈ ઘઉં વાઢવાથી કોઈ એસીઓ ઘરમાં ના આવે.
ના પોપટભાઈ, આ માગે શિયાળામાં કીધું તું કે લે ઠંડી જેટલી ભેગી કરવી એટલી કરી લે તો ઉનાળામાં કોમ આવશે, પણ જો મોને જ નહીં મારું લગી રહી.
જો તમે
અને હમણાં જ લીધું કુલર,
તમા
હા,
ઘરમાં નખાય કુલર.
હું વાત કરું,
ભાઈ લાવી, ભાઈ લાવી, મને છોકરો કમાય, અમારો છોકરો ફાટ્યો અવળો.
આપડે તાન છો ચિંતા છે કોઈ.
પૈસા વાળા ખરા પાછા,
પૈસા વાળા ભાઈ કુલર ને પોણી બંગલો બોધ.
પૈસા વાળા ગોડું ના ગમે.
સારું ભાઈ લાવ્યો.
એસી નખાવી છે ડોશીને, પેલો એક રૂમ આલ્યો છે તેમાં એસી નખાવાનો વિચાર છે.
ના ભાઈ સારું કર્યું.
10-15 દાડા છે પછી એસી નખાઈ દેવી છે એમ ઘરમાં.
ના ના સારું કર્યું તે અમારે કોક દાડા હવા ખાવા થાય કે.
હોવ હા,
હવે ભાઈબંધ તો ખરા,
તે આવજે, વાંધો નહીં, ગમે ત્યારે ઓટો મારજે, કોઈ ચિંતા જેવું નહીં. આપણે દિલના ભોળા છીએ તાન.
ભાઈબંધ કોમન યાર કોણ આવશે કોમમાં બીજું?
હાડા મારે પેલી મોટર ચાલુ કરવી છે કે પાણી આવે તા એટલે હા બેહવા માટે
વાંધો નહીં હવે તો. હા ભાઈ ઓ એ કરો પેલા. હા એ કરો.
જોયું,
સારું કર્યું ભાઈ લાવ્યો તે આપણે કોક દાડો હવા ખાવા થાય ને બોકરા તોડતા બંધ થઈ ગયું. હવે ઈના ઘેર જઈને બેહવા થ. હ હું હતો હ આપણો ભાઈ બન જ છે ને પોપટ પંપા પોપટ દિલનો પોરો.
આપણે તો એ આપણું જ છે ને એલા. હા, એકદમ દિલનો ભોળો.
પણ તમને એક વાત કહું, થોડી ડોસી હે ને.
હા, પણ આપણે ડોશીનું તો ખબરવું હોય,
ના ના એ તો હતો ને આપણો પોપટને કીધું હ હતો ને લેડો
ડોશીને તો ટેવ પડી બોલવાનું, બોલ્યા કરે, આપણે આપણું કોમ રાખવાનું.
લેડો. મારા ઘેર જઈને પેલા મોકલવો પડશે ખેતરમાં, ને કે મારો બેટો એ પાછલા ખંડમાં પડી
ના ના, હું એ પતરા ઉપર પૂરા નાખી દઉં તો ઠંડક રહે કે ઘરમાં.
હારો હો.
હા,
અને હાડો કાલ બાલ જઈએ પોપટના ઘેર.
હાલે હરો.
તુસી બોલા ગલ્લા બેહાડી બેહાડી તો કારો મેશ કરી નાખ્યો મને બોલા તાપનો. કહું છું કે મને કંખો બંખો નાખ્યા. હા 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 હા, હું ગરમી પડી છે, હું ગરમી પડી છે. આ ગરમ હાલ પલાળી લાવ્યો હું તો એ હુકાઈ જાય એટલો તાપ પડે બોલ, રહેવાતું નહીં. હા, થોડું આડું પડવા દે.
થોડો ઉકળાટ મારે છે. આને હું એક પોદું જો લગાડ ફરકત, એક પોદું જો ફરકત આને.
ડોહા, એના ફરકવાના ટાઈમે ફરક છે.
હા,
હું ફરકું છું,
તું ફરકી છે એટલે જ આ પવન નહીં ફરકતો તાન.
કુવા જઉં છું એમ કઉ છું, ઢોર પાવા, અને બસ એટલે આવજો ચાલ લેવા તે તો થોડી વઢાવડાવ પાસે ગઈ.
હા હા, કશો વાંધો નહીં, તો જાય આવું હું.
હા, અમુક કહું છું,
તાને હું આ ગરમીમાં જવાતું છે તાપનું?
પેલા બાજુ મોટર ચાલુ કરી ને તો ઘડી વાર એમ બંધ કરી દેજો, લાઈટ બિલ આવશે.
હા હા, કશું વાંધો નહીં. એટલે ચીંગુ છે, એટલે ચીંગુ છે તાને હું. હારે આવું હું. અને લગાડ જો એક આ પોદું પવન હલા તો આવ તગડી મેં રાખું ડોશી.
આ તો ખાટલો લઈને આવ્યો હો.
હા અને
કાં કહું તો ગરમી બહુ પડે છે અને હવે
ભાઈ સખત ગરમી પડી છે ઉનાળામાં.
થોડું ટાઢું લાગે છે.
હા, ટાઢું ચો છે તે હોય કે નહીં ટાઢું?
હવે સર ને પેલું લાયા છો ને તમે, પેલું શું કહેવાય કુલર લેતા હડો તા.
હા, કુલર. હા, તે તો ઘરમાં પડ્યું છે.
હું આ તો અમારે ઊંઘવાનો હોય જ પલાન છે, પલાન પલાન જે કહેતા હોય પલાન.
હા અલ્યા પણ ઊંઘવાનો પણ
બોલા તે સોયલા પછી
આ તો વન કાલ કીધું એટલે અરે વાય વર્યા છે ઊંઘવા આજે. અને આ જો કુલર બુલર હોય કન ભારી ગયા ને અરે ઊંઘી રહ્યા, તો ડોશી મને ભારી દે તો મોત છે મારું એમ.
વાંધો નહીં, હેડો, ખાટલો ખાટલો આપજો કહું.
બસ તાપના લઈને હેડ્યા તમે પાછા.
હા, એ કુલર તો
આવો. હા, તમે વહેલા વહેલા પહોંચી જાઓ બહાર.
હા, આવો આવો, બેહો બેહો.
આવો વાયક લઈને આયા.
આવું તો ગરમી બહુ લાગતી હતી એટલે કીધું
ઓવા
જોજો ઘસી ના કરો.
જઈએ ને થોડું કુલરનો પવન ખાતા આવીએ.
એ તમે વાયક ઊંઘવા આયા હોય એમ
તો આ શંકુ લઈને આવ્યો.
બે
પેલા પાછળ વાળા.
એ ઊંઘવા કે હેડો માંગા, હું તાપનું તો તપતો તો મને કે હેડો,
વાંધો નહીં, બેહો બેહો બેહો.
લ્યો.
હું એ આવ્યો.
એટલે કુલર ની હવે કુલર તો બંધ, આ વાળી બગડી છે કુલર તો.
હા, વાંધો નહીં, વાંધો નહીં, હું રિપેરિંગ કરી દઉં, હું કારીગર છું.
હા,
કુલર ચિંતા ના કરશો, ચિંતા નહીં
એટલે બુડો કારીગર છે યાર, હું વાત કરો.
આ તો હારા લોસા મારે, આ તો મારા બેટા તો જાય નહીં.
કરવાની.
પણ હું કઉ છું ખબર છે, લાઈટ જ નહીં બાર્યું.
હા,
પેલી રહી આ
હા,
આ મોટર
મોટર ચાલુ. અને તમે
તમે તો પાડી દો છો.
હાલ પાવર આવે છે, હાલ પાવર આવે છે.
વાંધો નહીં,
ડોહો સા કંજૂસ પણ લાવ્યો સા કુલર હો.
વાહ, વાંધો નહીં. એ લેતા આવો, કુલર લેતા આવો, વાંધો નહીં. હેડો, આપણે તમે ખાટલો લાયા,
હું તો ભાઈબંધ લઈને આવ્યો મને તો.
વાંધો નહીં. હેડો, એક ખાટલામાં બે દાડા પડ્યા રહી, શું વાંધો? આનો આપણા ડોહાનું અમે શું કરવું છે તારે?
પણ
આ ઘર જેવું જ છે ને આપડે.
મારું કેવું છે કે કુલરમાં પોણી બોણી રેડવાનું બધી
ઘર જ જેવું છે. એ તો
લાઈ ડોલ લેતા લાવ કે હું હાલા દઉં
સફા કરવી.
તમે ડોલ પર લાવજો છો.
ડોલ લાવ.
હા, ભરતા આવજો, ડોલ ભરતા આવો.
અલ્યા
ચિંતા ના કરશો તમે, એ બધી ચિંતા છોડી દો.
અમે ખબર પેલા જેના હતા લકટો ભેગા રમતા
હા
લે 5 લીટર લાવ્યો
અને કુલરનો પવન ભેગો જ ખાઈએ.
હા,
પાણી.
હા,
પોપટ પાસે વો નહીં પાસે, ચિંતા ના કરશો તમે.
બોલો બીજું કઈ લઈ આવું તમે? ઓલે શંકુ લાવો,
ના કશું નહીં હેડો. હું
પૈસા જોઉં તો મારું હાલ દઉં.
હાલ દેજો.
પણ હું કઉ છું ખબર, 15-20 મિનિટ જ ઊંઘ્યો સમ કે તો ગયું પેલું લાઈટ બાઈટ
લ્યો, હાલ દો, હાલ દેજો.
જો જો અમારા ને અત્યારે હવે કશું કોમ નહીં, અમે હજી 5 વાગ્યા સુધી હોય જ છીએ.
જતી રહે તો કઈ ચિંતા ના રાખ. હા,
આપણે બધાને હું એ અમે આપણે ભેગા થવાના નહીં, આ તો વળી થઈ જાય એવું. અને હું કેવું
વખો આવ્યો છે મારે, વખો આવ્યો છે.
અને આવું ભેગું થયા તો અહીં મળે.
અરે આરા વથી જવાના નહીં, આ કુલર ભાડી જશે. અને જો ભૂલથી ડોશી આ બાદ ફરકીને તો ઓન ચરકાઈ દેવાની છે.
લેવો લેતા આવો પોપટલાલ. હા, કુલર લેતા.
હા
કુલર તો મંગાવો,
હા, એ જ કહું કહું, લેતા હળો, વાંધો નહીં, લાઈટ આવી જશે, વાંધો નહીં તમારે.
હેડો, હા હેડો લાવું. હો
હો, આપણે તમે અમે ઘેર બેસી રહેવું, આ તો બોખરા તોડવા ઊંઘો તમે, તાર ચિંતા ના કરશો, વાંધો નહીં.
એટલે ભાઈ મને ઊંઘ ચડી છે યાર, થાક લાગે.
તમારે આપણા ગરમી તો યાર રવાતું નહીં, રવાતું નહીં.
પણ ગરમી કેવી છે પછી તાપ તો લાગે જ ને.
મારા બાજુ પેલું રાખજો યાર. શું કીધું?
અરે વાંધો નહીં, તમે ત્યાં ઊંઘો, ચિંતા ના.
મારા બાલ ઉડવા જોઈએ.
અને બાલ તમારે બધું ઉઠશે, ચિંતા શું કરો?
અરે બાલ હું તમે ના ઉડી જો પહાડ
એટલું એટલું ગાય ગા પર
પાહો
તેજ આ તો પવન
મારો જીવનો કાંઠો તો ખરો પણ મારો બેટો.
કીધું ને મેં આગળ.
વાંધો નહીં, વાંધો નહીં હવે.
મારો બેટો બોનો ચેવો બતાવે.
હા, એ તો એવું તો થયા કરે બધું.
એ આમ જોવા જઈએ દિલનો ભોરો પણ કેવું, આ થોડી ઘણી પેલી ડોશીને બી કીવાના. હા મજો ને યાર.
હા, બાકી એ લાયા લાયા, વાંધો નહીં, એવું નહીં પાછું, વાંધો નહીં, આ તો લાવી.
કહું છું લાઈટ પેલ બાજુ છે એટલે કુલર એ બાજુ કર દઉં.
હા, વાંધો નહીં. હા, એ બસ પકડાવ ને
ઓવે ઉભા તો કહીએ તમે.
લે.
લે લે, ટેકો કરાવું થોડો.
ઓ આ પેલા બોર્ડે પર, બોર્ડે પર, એ બોર્ડ આ બાજુ લાવી દે.
લાવ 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 ભાઈ, ઓમ ઓમ તોડી નાખો ઓમ.
હા બસ, હા એટલે રાખો બસ.
આ શું પાણી ભરેલું ને?
હા
હા ઓવર રેડેલું છે.
પાણી ભરેલું ને?
માર માર માર.
ભરાય ચોટી ના રહો તો વાહ. હવે હોય તો
કેમ જેવું લાગે?
એ ટીનભાઈ, એ ટીનભાઈ, પણ હું કહું છું ખબર, 15-20 મિનિટમાં પછી ફરાર થઈ જજો કીધું.
7 વાગ્યા સુધી ઊંઘી જવું.
હા, પણ થોડું ફૂલ કરી દઉં ને.
ભાઈ ફૂલભાઈ, ઓય ફૂલભાઈ, આ વગન કંકુતરીના મહેમાનો આ વખોલા ભાઈ કરશન 15-20 મિનિટમાં જતા રહી.
તો મારા કશું ભરવું જ નહીં મને.
એ પોપટલાલ ઊંઘો, આ બાજુ ઊંઘી તો આ બાજુ, હા એ બાજુ ઊંઘો,
ઓ શંકુ, આ બાજુ તમે પકડ્યો. હા, આ બાજુ ઊંઘી જાઓ, આ બાજુ.
ઊંઘો. આ બાજુ ચિંતા નહીં, હવે 107 વાગ્યા સુધી ચિંતા. એ
ઓ કોઈ પવન આવે છે ઠંડો ઠંડો.
બસ ઊંઘશો કે વાતો કરશો?
મહેમાન ઊંઘો તમે કોને ઊભા રહે ઊભો નહીં.
મને યાર કશું છે આમાં તમારી ચિંતા છે, બીજું કોઈ નહીં. મને એમ
હા તો બોલ બોલ ના કશું, ઊંઘવા દો.
કશું વાંધો નહીં આવતા. એ ફૂલભાઈ કહું છું 15-20 મિનિટમાં જતા રહેજો કીધું. હા
હારું હારું, શું ઠંડુ બરફ જેવું લાગે.
હાય, હું ગરમી પડે છે, કશું કોમ ઉસતું નહીં, કોમ ઉસતું નહીં. અને આ ડોહાન કીધું તું કે હટલે ને હેતરમાં આવજો, પણ ના, મન તો લાગે પેલા કુલર ને એસો હુઈ જ જ્યાં લાગુ છું તડકાના. મને ઘણી વાર ઊંઘવા દે, પણ થોડું ટાઢું થાય ને એટલે ભેંસો દોવા આવું. તારસો તો આબુ જ નહીં. ઓહો, લાશો પડી એમ પડી રહ્યા છે. આ જોજે, એક ઓમ પાહુ કરીને, એક ઓમ પાહુ કરીને, એક ઊંધું. આ જે કુલર ચાલુ કરી દઉં એટલા લોબુ મારી સાવ તો. હા, ઓન માટે લાઈન મૂક્યું છે ઓન ગમે તે, પણ ઓન દવા કરવી પડશે. રોજ પેકી હોય પસાર મારા બેટા. આ જોરદાર આ જોજે, શું ઊભી થા, ઊભી થા,
એ ડોશી,
ઊભા દે, ઊભા થા, ઊભા થા.
આ તો ખાટલો લઈ હું ઊંઘવા છું, પણ ઊંઘવા તો દે.
તને ભણવું છે ગળા? લઈ જા, લઈ જા ખાટલું ફાટલું તારું.
પણ એમાં તમારું શું હોય, બળી જાય છે. ઊંઘવા તો દો, કોકને ઊંઘવા દો.
તમારા ઘર નહીં આલે રૂપાળો, રૂપાળો ઘર
પણ હું પોપટભાઈ ઘેર ઊંઘે છું, તમારું.
પોપટભાઈ.
અરે ભાઈ તું નતું કીધું ઉભે ડોશી.
અરે મારો ચંપલ લેતા આવજો.
ડોહા આ ગાળો, આ ગાળો.
પણ મોય કોઈ વાયક નતો
પેલું બંધ કરો, બંધ કરો. ના ના, બંધ કરો.
કર્યું, કરી બંધ કર્યું.
આ ખેતરમાં બંધ કોને કીધું? કીધું તું મને કીધું.
પણ એરા વાયકન ઊંઘવા આયા તો પછી હું ના પાડું એમ કેવું છે તાના અને કુલર સાથે આવી ઊંઘવા.
ના ના,
પણ તારો ભાઈ ઊંઘવા આવી વાત કરી છે તે.
ઊંઘવા આવું છું તે. ના ના, ઓય ઓય, મફત આવી છે બધું. આ 15,000 નું કુલર છે મારું, નહીં મફત આવ્યું.
આ કશિયારી નહીં પોકાય, નહીં પોકાય બાપા, જાન હોયથી કુલર લઈ જા ઘરમાં.
અને આખા ગામને લઈને ઊંઘી રહ્યા છો. હાલ ના વેશી મારો, મારા કુલર ના જોવા નકર હું નહીં રહવાની. ઠેલો પેક કરું છું હાલ.
એ અલી 80 વર્ષ છે બાપા, છો જાય આ ગીરા કુલર જ વેચી મારું, વેચી જ મારું પાર આવે કુલર.
હા, વેશી મારો. રોજ વાત આગળથી ના તો કાસ એડા કાલ બે જણા વધારે આવું. કોઈ કોઈ ગમણી કઈડો
કહું છું, આજનો દાડો ઊંઘવા દેજો.
ભાઈ ઝાકા વાયકન ઘર ભેરાય છે વાયકન, તાના તાના ખબર નહીં પડતી મારું ઘર ભેરાય છે.
ઈવા થોડું પાહું બદલાઈ ગયું છે હું શિખર. ના ના, વેશી મારો. જોવા જ ના કુલર ને ફુલર.
મને કર મથીને એક તો ઊંઘ્યો તો ને ઊંઘ બગાડ દીધી. મારા હોશિયાર ચોહી શિખર આયા હતા તે ચાર પોસ બૈરામ ભૂવા ભૂ પડી છે. આમાં એ સો ઠેલા પેક કરી છે બાપા, વેસી મારું છું આના તાના વેસી માર હા ખાવાના વેસી જ મારું છે પાર આવે. ઓવો જો ભાઈ ગરમીના વાત આગળ દિન ના થાય ને તો ના કરતા. ઓવો તાના મથીન બાપરા ઊંઘવા આયા હતા, ડોશીએ તગડી મેલ્યા. એટલે તમારે સોય આવું જો એસી બીજી ઘરમાં જ લાવી દેવાની, એટલે સોયા તાકત દીધા થાય જ નહીં. અને ગરમીમાં ઠંડા થઈ જાય એકદમ કુલ કુલ. હા, એસી બેસી વસાઈ દે, કુલર બુલર વસાઈ દે. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ગરમીમાં કુલરની કોઈક દવા કરું. હા, વગાડો વગાડો. બાદશાહ.